મારી માની છોકન એવો કંટાળો આવી ગયો છે ને, એવો કંટાળો આવી ગયો છે ને, હારું કામ જિંદગીમાં જીવવું કે મરવું એ સમજણ પડતી નહીં. નહીં મગજ કોમ કરતું કે નહીં મૂઢો કોમ કરતો મારો. ના ના મારો હવે મારતો શિકાર માની છોકન માર ડોશીએ ગોડી પાછી ને મારો છોકરો ચોઈ વનનો તો એ ગોડો. આખા ગામમાં લોક વાતો કરે છે કે વાઘુભાનો ગોડો પરિવાર, વાઘુભાનું ગોડું ઘર. ના ના જે કોમ બતાય એનું ઊંધું જ કરવાનું બસ. બોલો લગી રે સમજણ જ પડતી નહીં. ના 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 હું સંડાસ જવાયા બારા હોડી જવું પડે, એક કિલોમીટર ડબલા જવું પડે, સૌ કરે. ના ના ઘેર સંડાસ બનાવ્યું, ઘેર સંડાસ બનાવ્યું તો કે ખાડો છે, તે ચાર ટોકર માટી નાખીને ખાડો પૂરી નાખ્યો. ના ના અલી સંડાસમાં ખાડો છે ખૂબ હોય તાને. બોલો આવી બુદ્ધિ, આવી બુદ્ધિ રાખે છે. ના ના પેલો એ ગોડો, છોકરો એ ગોડો, છોકરાની માયા ગોડી. હું એકલો ડાયો છું તે હું કરું અને ખબર લઈને ફરું? ના ના હું કંટાળી ગયા. એ એ સંડાસ બનાવ્યું તું તે વારંવાર કેવું પડે સાહેબ લોકો. મરઘામાં બે ટોકર માટી નાખીને મરઘો પૂરી દીધો, પછી શું કામ સંડાસ જવાનું? ના ના શું જવાનું?
માં
ઓ સાલ્યા,
બાન કાપું છું.
કાપી નાખે દે, બાર દાળ થોડી સડી જાય. લે જાય ફટાફટ, આ દાળ વંગારવાની છે.
માં માં એ માં માં
ઓ સાલ્યા,
વરસાદ આવે વરસાદ. આઈ નાવા જાઉં નાવા જાઉં નાવા.
હમણાં હમણાં ધોલાયો હમણાં હાલ હમણાં.
નહીં ટાઈમ નહીં પણ નાવું તો પણ નહીં ટાઈમ નાવું
અલ્યા ના જવાય ગોડા. અલ્યા તારો બા બાર તો વીજળી ખાટકા પડ્યો ને છેટલાય મારી ગયો. ટીવીમાં હમાસા નહીં હો ભરતો.
ના જવાય.
આ દામ તે દાડા હું શશીમાં નીકળ જઈ હતી.
તો મારે નાવું છે પણ
અલ્યા બાર ખાટકા ને વીજળી પડે હું લેવા હેરાન કરું છું.
નહીં, મારે નાવું છે,
અલ્યા ગોડા, તને શેમ ખબર નહીં પડતી? બહાર ના જવાય. તારે નાવું છે?
નાવું જ મારે
એક કામ કર, તારે નાવું છે?
નાવું છે મારો.
પથ્થર ડોલ ભરીને કાઢ જા.
નહીં, મારે તો વરસાદમાં નાવું છે.
અલ્યા ઘરમાંથી બહાર ના નીકળાય. શેમ ખબર નહીં પડતી? ઘરમાંથી બહાર ના નીકળાય. હમ, અરે તો
વાઘ આવું
અલ્યા ખાટકાર વીજળીઓ પડે છે. તા તે દાડે કહું તો છું તને, ટીવીમાં સમાચાર મેં જોયેલા છે.
તો મારે નાવું છે પણ
અલ્યા ઘરની બહાર ના નીકળાય, શા ખબર નહીં પડતી?
હા રોય ને તારે નાવું છે કા? તારા નાવું છે? બસ થઈ જાય. તારે નાવું છે કા?
નાવું જ માં.
હા હેડ, તું ઘરમાં ઘરમાં નહીં કામ કર.
હમ
વરસાદ આવે એવું છે, તું સાપરા પર સાર અને બે પત્રો કાઢ દે ઘરમાં ઘરમાં ના.
હમ અરે માં, હા
ઓવા આ રે ને એના બે પત્રો અહીંથી કાઢ હોય કન તું તારે વરસાદ પડે કન ના
હા, નહીં માં, માં તો બુદ્ધિ સારી છે પણ
ઘરમાં બહાર ના નીકળાય. હાલે લે હું સારા છે.
અથન ચડજો માં.
આરા બે પત્રો ખોલ અને પાછું તું તાર ઘરમાં ના ઘરમાં બહાર નીકળે તો તારે તારો ભાગ તો પાવસાઈથી
હા, અથન હું બધા ચડજો માં.
હા ખાવાનું થોડુંક ઓછું રાખ.
તમે વળી છો
હું પર ગોડો. હા એ ભાઈ બધા બંધી કાઢજે ને પત્રો ઉડો ના બધે કે ભાઈ બંધી કાઢે.
ના આવું છે ઓને પત્રો ઉડી જાય, પત્રો ઉડી જાય કે કે મારા એક ના આવતો વરસાદમાં
શું ના આવું છે તે?
તે મુકા બહાર ના નીકળાય.
હા તે
ઘરમાં ઘરમાં ના તો બે પત્રો ખોલી લેશી. અરે બે ખોલ દે,
ઉતાર ઉતાર ઉતાર.
માં. અરે ખુલ્લો છો
અરે બે ખોલ દે.
ખબર નહીં પડતી શરમ વગરના.
પણ છોકરા હું લે મારો છો?
અમારા હાલ અમારી કે દાંતને ગોડું કાપી આવ્યો. હારા હારો ગોડો ગોડો આખું ગોમ ગોડો ગોડો કે છે ગોડો પરિવાર. અલી પત્રો ખોલી નાખો ઘરમાં.
પણ છોકરા ઘરમાં છે બહાર નહીં નીકળવા દેતી એટલે કહું ઘરમાં ઘરમાં ના કા બે પત્રો ખોલી દઈએ તો હું વાંધો છે?
બાપા, બહાર ખાટકો પડે
ના ના ગોડો ગોડો કરો છો તે
અલી પત્રો ખોલી દે તો ઘરમાં વરસાદ.
ગયા બોલતો જ ના તું તો બોલતો જ ના.
ગોડો તો તમે છો બે જણા, ગોડો તમે છો. મારા બેટા બે બે સુસાનું સુધરશો. બાર હજાર નું સંડાસ બનાવ્યું, તે સંડાસમાં મરઘો મેલાયો, તે કે ખાડો સાથે ચાટ મારી છો ટોકરમાં માટી નાખી મરઘો પૂરી દીધો.
પણ બાપ ડોહા તમને શેમ નહીં ખબર પડતી? તમે શેવડો મોટો ખાડો હતો જોયો તો? શેવડો મોટો ખાડો હતો અને ખાડામાં તમે બેહો અને સીધા મોય પડતો હું તો રોડું કે બાપ જાણે હું ના રોડું કે માથે ડોહા વગરની જિંદગી છે ભાઈ બધું છોકરા
આમ સીધા.
હું આમ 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 કરું છું સુધાર લાગી ને ગોડો પરિવાર પાછો, ગોડો પરિવાર પાછો.
તારે
અને આવું છે લ્યા,
એ બાર કાપવા મેલે તો ઉડાર સળસા મૂકો થોડું કાપી નાખ.
આ ભોથું સેવડું મોટું છે. આ તમે દાંતેથી કાપો છો કોળી જોવા.
લે પકડી લે એમના છોકરા સુલામ ગાઈ દે પકડ.
અલ્યા બે બે હારો હારો ગોડો ને ગોડો. ચાલુ સુધરશો, ચાલુ સુધરશો.
પણ પેલી દાળ સળસા કઈરાજી તમને છમ
રાજી રાજી કરીને
આ તારો બાપ તો કાયમથી ગોડો ને ગોડો રહ્યો.
તું ગોડી છે, તું સુધારે.
તું ગોડ્યો છું. મારા બાપને હાલ ફોન કર્યો હમણાં. હાલ હું તો હાલ ફોન કર્યો.
કોઈ કેવું નહીં. મેલ ચાલ, મેલો ચાલ.
મન તો બોલતા જ નહીં.
આ તું જા ને મંદ બુદ્ધિ નો માણસ.
માં જોજે,
એટલે હું છે
મારા છોકરાને લે હું
નહીં કીધું લી, એટલે બુદ્ધિના બાલ કહું છું, ખાવા આવે તો લઈ આવે.
મને કીધું માં ગોડો કીધું મને.
આ એમ એ લઈ આવો ચાર પાંચ રૂપિયાની, ચાર પાંચ રૂપિયા લઈ આવો.
હા,
માં આ તો દાળ બનાવી છે તે ચોખા નહીં તે એક લઈ આવી આપણે.
અને આ ઓ તારી ઘડિયાળ શોભા છે લાગી, ઘડિયાળ શોભા છે તે શેમ પહેરી છે?
તમારી ટાઈમ જો. હું એ ના પહેરું, હાવડો બૈરો પહેરીને હું ના પહેરું.
પણ તને ટાઈમ જોતા આવડતો નહીં તો ઘડિયાળ છે પહેરી ખોટી?
કોકને પૂછી લેવાનું આમ કઈ.
બોલો, એ ઘડિયાળ હાથમાં પહેરી છે ભાઈ, કોકને પૂછા કઈ છે વાજા તો ડાયરેક્ટ રીત ના પૂછી લઈએ, ના સુધરી.
હા હાલો, હા
હાફ કાઢે છે.
રોટલો રોટલો ખાવ.
અલ્યા ભૂઈ બે ત્યાં ખાટલા
હા, હોભળો છે, હોભળો છે,
હમણાં હાલ હમણાં એકી ફેટે હમણાં હાલ હમણાં તું ફોડીને આવ્યો.
પણ બોલાવો. હોભળો છે એમ કહું છું.
હું શકે
દાળ શીખી બનાવ મોડી.
મોડી બનાય.
હા, ત્રણ ચાર વાગે,
હા મોડી ઓને ઓને કોણ પોકલ્યા?
ત્રણ ચાર વાગે
મોડી એટલે તીખી નહીં, ગળી.
એમ કે કે તારે મોડી બને. હું કહું હું ત્રણ ચાર વાગે બનાવું.
રોટલા રોટલા છે રીતના રોટલા ખાય છે ઓદર આ પઠાણો.
મને તો કાયમ ના આમ આમ
તાલી આલ કે તાલી આલ કે પણ બૈરા હું ભાઈ ભાઈ મેલી છે નહીં લેવી.
લે લે તાલી.
તારો હાથ જ મારો હાથી જેવો છે.
એ બેટા બેટા, ગોળ પેલો ડબ્બામાં પડ્યો, ગોળનો ડબ્બામાં પડ્યો, ખા એમ કહું છું.
હા માં.
જા જા, હું સહકારી જઈને લઈ આવું.
હા બોલાવો.
સોખાન ઘઉં મળે સહકારીમાં, સહકારીમાં સોખાન
હા તમે ઓછા લાવો. એ છોકરા લાવા દે, લે હેડ જે મારા ઘાટ જે. ઊભો ઊભો થા.
લોટ સલ્યા મોય
એ તો કુલે બનાવીને ખા હે, તમારે શું ચિંતા?
માં ઢોલ ભોડામ પસાડે હાલ હમણાં.
હું કહું છું તું હંગાત હેડ. અને હંગાત લઈ જાઉં છું ટીનિયાને કંટોમાં.
તમે જો હો
તમે તો આટલું આટલું ઓછું ઓછું લઈને આવો છો દર વખત.
જો
તાને હું વળી જાણે જે તાણે કિલો બે કિલો તો ઓછું હોય છે.
લઈ આવ, બે
લે બેટા,
સાબરું લાય યાર, તું સાબરું લાય. હારો ગોડો
ખાવા જો કે છોકરાનો. લે બેટા, અને મારે સંપલ છે કે બેટા?
આ રહ્યો, આ અઢાર નંબરનો
આવ લે બેટા, હેડ સમેટીમાં. અને હોભળો કે આ વખત તેલ લેવું છે?
કહેતા આવજો.
હા,
આવું. અલ્યા સાબરું મેલી જા કે લ્યા, હું કાલ હોય બેઠો છે લ્યા. લાય
ખાવા દો છોકરાનો,
સાબરું લે, ખા ખા લે ખા.
ખાવા દો. વાત કરો છો તે બસ છોકરાને ખાવાની એના. લે અને હોભળ હા બેટા, અત્યારે તો તું જોવું તો પછી તાર મોડા તો વધી જાય છે.
હમ માં ઓહો નહીં માં.
જો જો ગામમાં એક કૂતરું મેલ્યું નહીં હોય, આ નેકરે એટલે કૂતરો હે માં નહીં શકે ને દરમાં પહેરી જાય એવું કામ કરશે ને. મને લાગે છે સમિતિ બંધ કરાવશે આ બે જણો, સો ટકા સમિતિ બંધ કરાવશે. મારા હારા હમુરદો ગોડો છે કે વરસાદ કી પત્રો ખોલી ઘરમાં ના. પાપા હારું કરજો, ના કરજો તો પૈણ્યું જ ના હોત તો હારું.
મેલો ખાટાભાઈ અંગૂઠો મેલજો.
લ્યો.
મારો અંગૂઠો જ આવતો નહીં ને યાર.
અરે સાર વાટી વાટીને ગહી જાય છે. આ કોમ્પ્યુટર બદલો કે યાર નવું લાવો.
કોમ્પ્યુટર તો કમ્પ્લીટ જ હોય. તો પેલા દિવાલ કહેજો અંગૂઠો કહોડો.
હા, તમારો નાટક જ ના જોઈએ યાર.
અરે નાટક નહીં, તમે જો કચેરીમાં જઈને અંગૂઠો આલ લેવો, પેલી રીતના અપડેટ કરાવો.
હવે તો એ કચેરી વાળા તમારા જેવા કે મેં કહું
અમાર જેવાના ખાટાભાઈ વધારાના મગજમારી કરશો. મેલો મોળા મોળા આપવું છે કે એ તારીખ તો આપવું નહીં પાછું. લે યાર હું સહી યાર કજો માથામાં
બાલ તોડી કાઢશો યાર.
તેલ નાખ્યું તું?
તેલ ત્રણ દાડાથી ના આવ્યો જ નહીં ને.
મેલો
લે methabha જાઉં અને એક કટ્ટું મેલ્યું, બાઈક લાવ્યો નતો કે હોજી લઈ જાઉં.
બુરા, એ બુરા છેલ્લો હાલ્યું.
અરે ઓના દસ કિલો ઘઉં આલે, પાંચ કિલો ચોખા.
હા આ લઈ જજે લે.
હા એટલે હોજી આવું.
આનો ભળ બીજું કોમ વાળો કે લઈ જાવ કોઈ, પછી અમારો એનો કંટ્રોલનું કોમ નહીં કરવાનું, બીજું ઘરનું કોમ હોય અમારે.
ઓવા ટાઈમ.
હો
લડક methabha મારતો અંગૂઠો સોટી જાય એમ ના એમ.
હા આવાજ લે બસ ચલો ભાઈ ફૂલા આવો આવી ગયો, લઈ લો.
આવી ગયો કા?
પવન દસ કિલો ઘઉં અને પાંચ કિલો ચોખા. હો
એ હા, થેલી લાયો.
ચાલે હેડ ફટફટ લાય હેડ. અરે તો આલી છે ને.
મારા ઓળશા આ તો શીખર હું સમજુ છે મને કંટ્રોલ વાળોને સમેટી વાળાને મન ચાહે તાણે આપવાનું. કહું છું કે લે એકથી પોતા તારીખ સુધી લઈ જવાનું, પણ કશી ખબર જ પડતી નહીં ને.
અરે અમારા ઘરનો સાધન નહીં ને કે ફટકર તક આવી ગયો, રિક્ષામાં આપવું પડે છે.
પણ દર મહિને ના કહેવાનું હોય મારે, ખબર ના પડે એટલી કે એકથી દસ તારીખ સુધીમાં આવી જવાનું.
શેઠ, હજુ તો ગરાક ખાશે બાકી નહીં.
ઓહ
આવજો. તમને કેટલું આલ્યું?
ઘરનું આવ્યું છે.
અલે આવો કે
હા યાર.
એ
ગોડા છે નહીં આવું.
ખાટાબા, આ ખાટાબા આવો કે
હા હા, એક તો આ ડોશીઓ ને બોશીઓ એ લોહી પી લો છે.
તાણે મને ઓછું આલે તો તમને જેટલું આલ્યું એટલું મારે પૂછવું પડે કે તમને જેટલું આલ્યું એટલું.
લાવો ભાભી કેડ.
આટલું આલ્યું છે, જે આ કાયદેસર આવે છે.
તમે આ બધા આવજો.
એ આવું છે નાટક ભાઈ ઊભું થા.
તમારું થાય છે મારે ખાવાનું હોય.
છોકરો સખાય છે તો ખાવા દે.
હાલો ગોડો નો ગોડો.
ખાવ તમારો રોટલો.
તમને કેટલું આલ્યું?
અલ્યા છોકરા, જેટલું આલ્યા મને,
હા, દસ દસ કિલો આલ્યો.
કેટલું આલી તું મને? દસ દસ કિલો આલી છે. ઓવા
એ ભાભી લાવો અંગૂઠો લાવજો અડજો.
તે અંગૂઠો હાલવાનો, અંગૂઠ અંગૂઠો હાલવો જ પડશે.
ઓ ફટોફટ આલ દેડો.
એમનેમ તો તાણે શોથી મળશે.
તો નો મેઠાલાલ આ રહ્યો.
વાપરે બેટા,
હા માં, હા
હું કહું છું મારા તો અંગૂઠો મેળ નહીં આવે, પણ ના હોય તો તું આલ દે તારા અંગૂઠો. હું તો પછી આ તાચા તાચા શું કર્યો રોટલા કરવાના મારા તો, એટલે અંગૂઠો નહીં હોય તો રોટલા છે કર્યો, તારો અંગૂઠો આલ દે.
એવું માં?
હા તારો અંગૂઠો.
હા તો હું તાલ દઉં. લે લા મારો હાલ દઉં.
ઉભી હા ઉભી ઉભી હું ખાટાબા, એ ખાટાબા, હમ સપ્પુ બપ્પુ હતું.
હા હા, શું કરું સપ્પાનું?
આ છોકરાનો અંગૂઠો કાપીને આલો.
હા હાલો ગોડો બે શીખર શોથી મને પીટકોણો. મારે ત્રણ રિક્ષાઓ જતી રહી. હવે છેટ અઢી વાગે નંબર આવશે, ઘેર ડોશિયા બોલશે.
પછી સપ્પુ હોય તો આલો કા છોકરાનો અંગૂઠો.
મેઠાલાલ હતરાજુ ને આ બધું લઈને જતો રહે.
આ મારા ઘઉં ચોખા રહી જશે.
હાલો હો રહી ગયા.
ના પાડું માં,
એ ભાભી
આ છોકરાને અંગૂઠો ચાલશે?
મારી વાત સાંભળો, ઓમાં છે ને તમારો કે છોકરાનો અંગૂઠો મેળ નહીં આવે, બરોબર છે? તમારા ડોહાનો અંગૂઠો છે, બરોબર છે? તે ડોહાનો અંગૂઠો લેતા આવો, જોડો જો પછી આવજો.
ગયડે ગયડે તો લોહી પીજો. આ ગયડો લોહી પીજો છોકરા.
આમ તારે માં કહેતો નહીં પેલાનું
જો ડોહાનો અંગૂઠો લેતા આવો.
હે
મારો હાલ દઉં,
હોવે તમારે નહીં મળે, કોઈનો નહીં ચાલે.
છોકરાને નહીં ચાલે?
હા જલ્દી આવજો, વધનારું છે હો, પછી નહીં પછી છેલ્લો ને છેલ્લો પહોંચવા કેવું જી, પછી બંધ કરી દેવાનો છું હું, આખર તારીખ છે એટલે.
કેટલા વાગ્યા સુધી ચાલુ રહેશે? એવું આ એમાં તારા તારા બાપો બૂટ પહેરે તો એ સો ટકા પગના અંગૂઠા આલી દીધા.
પગનો હાલ દીધો છે. હમ
કશો વાંધો નહીં, હેડ ખુલ્લું રાખજો.
ચાલો જલ્દી જઈને આવો. હા હા જો હા
એ હાર એ હાર હું હાલ જમા આવ્યો.
હા મારો છે, મારા એવો ગ્રાહક છે ને આ બધો મન ચાહે તાણે આવ, ઘાટ આવતી એક વાગે કે કંટ્રોલ ખોલવાની કી સમિતિ. અલે આ પછી તમારે બીજો કોમ હોય કે ના હોય, બસ આ તો મહિનામાં ગમે ત્યારે ફાવે તાણે આવવાનું, તારીખ આલી તોય ખબર નહીં પડતી. બુરા એ બુરા કેટલા છે હવે, કેટલો છે માલ અંદર?
હા છે ને, હજુ તો સબ બે કોથરા બોલે.
પણ હારે હો હજી આવશી પાલ ગ્રાહક છે ચાર પાંચ હો.
એ હા, પોકી છે.
હા પણ મારા રેકોર્ડ બતાવવો પડે ત્યો કણ તાણે.
ઓહો.
ના ના ગયડા ગયડો બસ ઈવાના અંગૂઠા આલી આલીને બસ. ના ના મારા મારા છોકરાને આલ્યા હોય તો જો કો ઊંઘ્યો સા શરમ વગર ના એ ઉઠ ગયડા,
માં એ માં
એ ઉઠ ગયડા ઉઠ.
એ તો હોકો ઊંઘી રહ્યા, આપણે કાપીને લઈ જઈએ.
હા
એ તો હોકો ઊંઘી રહ્યા, કાપીને લઈ જઈએ આપણો અંગોઠો.
જો ક્યાં ઊંઘ્યો. હું કહું છું લાય તને આ તારા ડોહો ઉઠાયો નહીં,
હા લે આમાં દાંતો રહ્યો આવ્યો.
લાવજે લાઈન દાંતે લાઈન લે સોપડી પકડ. હારો લેવશો પગનો પગનો.
હા આયો માં આયો. હા હોકો આવજો.
ઓ સા મારો હારો ગોડો
અલ્યા અંગૂઠો ઊંઘો કલે સામેથી આ પેલા ગામ ચોખા મારે છે, અંગૂઠો તો આલો આમાં. ના ના તમારા આલ્યા એટલા બાર દોડા થઈ ગયા.
મારો હા અંગૂઠો કાપી માં કાપા બેઠો તો બે તમે.
બાપા પેલા કંટ્રોલ વાળા કહેતા હતા કે અંગૂઠો લેતા હતા બાપાનો.
કે અમાર કે છોકરાને ને સાલે કે મશૂરમાં તમારો ને સાલે કે ડોહાનો જ ચાલશે તે માર કે વાઘુભાનો.
મારો હારો અમૂર્દો ગોડો પાછો, અમૂર્દો ગોડો પાછો.
તમે લાવજો.
તમારે જોર આવે છે
પકડ લે છોકરા, પકડ.
અલ્યા અંગૂઠો નહીં કાપવાનો.
અલ્યા પેલા ગામની ચોખામાં મોડું થાય, છ વાગે બંધ થાય છે.
અલી ઈકર મશીન ઉપર અંગૂઠો દબાવો પર અંગૂઠો મું આલેલો છે એટલે મશીન ઉપર દબાવો ને તો આપણી રેખાઓ મેચ થાય ને તાને મળે. અંગૂઠા નહીં લઈ જવાના કાપી કાપી નીકળ. સગીર સુધરો કે સગીર બોગો સાજો રહો તમે શરમ વગરનો. અંગૂઠો એમ કીધું કે ડોહાન અંગૂઠો આલેલો છે
તમારો કે કે અંગૂઠો તમારો ચાલશે.
તો પછી અંગૂઠો
ચાલો કે પડે
અલી ઈકન મશીનમાં અંગૂઠો દબાય તો ચોખા ને ઘઉં મળે. અંગૂઠો કાપી ના લઈ જવાનો હોય. તમે તો અંગૂઠો શું આલ્યા છે?
તો તારે પગના અંગૂઠા નહીં આલે કેમ?
નહીં આ નહીં અંગૂઠા બે નહીં શું આલ્યા પગના અંગૂઠા? આ બેઠે હોય અંગૂઠા આલ્યા હોય તો બેઠે તો કોથળો ભરવાનો હોત ત્યો જાતે લાય. શરમ વગરની ખબર નહીં પડતી. અને તું હે તું હે
મા મા
જરા મગરના. ના ના મારા છોકરાને મને મારશે એટલે ના ના
હેઠો ઈ બેસો કો ભરો
હેડ લે મામાની હેડ હેડ નહીં ગાઉ ચોખાઈ હેડ લે હેડ નહીં આવું.
ઉપરા મામાની કાન. અરે ર સો આ આવો દોડા છે મેરો છે દોડવા નથી રાતો. જો મામાના ઘેર નહીં જરૂર તારા બે બેન જોઈથી બુદ્ધિનો લઠ ખબર જ પડતી નહીં. અંગૂઠો કાપી નાખો બોલો જાગી સારું થયું. આને હું નહીં સુધરે નહીં સુધરે. વાઘુભાનો ગોડો પરિવાર, વાઘુભાનું ગોડું ઘર આખું ગોમ કે છે અને આ સુધર્યું તો કોક કે સારું ઘર થયું. આને હું મારી માની છોકરાને કંટાળી જા કંટાળી જા પરિવારથી તો માં ને દીકરો બે બે ગોડો છે બોલો. ના ના હમુરદો ગોડો છે એમને ગોમ એમ નહીં કેતું ગોડો પરિવાર એમને નહીં કેતું હા શું છે. અને તમારા અડોશ પડોશમાં આવો પરિવાર હોય તો અવશ્ય Comment કરજો હા. અને અમારો ગોડો પરિવાર તમને પસંદ આવ્યો હોય તો વિડીયો Like કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.